સ્વીપ એક્ટિવિટી અંતર્ગત આજરોજ ચોસઠ ધ્રાંગધ્રા વિધાનસભામાં શિશુકુંજથી લઈ અને રાજકમલ ચોક સુધી એક મતદારોને જાગૃત કરતી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, કે જેમાં હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લઈ અને જે ધ્રાંગધ્રાનો ડેન્સલી પોપ્યુલસ એરિયા છે કે જ્યાં લોકો વધારે ને વધારે આ કેમ્પેનને જોઈ શકે એ રીતે વિસ્તારમાં રેલી કરી અને વધારેમાં વધારે મતદાન થાય એ રીતની જનસામાન્યને અપીલ કરવામાં આવી હતી. વધુમાં ચૂંટણી માટે તંત્ર હવે કમર કસી રહ્યું છે, તો વધુને વધુ લોકો મતદાન કરે અને આવનારા લોકસભાની ચૂંટણીમાં સો ટકા મતદાન થાય એ સુનિશ્ચિત કરવા મારી ધ્રાંગધ્રાવાસીઓને નમ્ર અપીલ છે.
નમસ્કાર, મારું નામ બિનલ દવે છે. હું ધોરણ આઠ બ માં ભણું છું. હું શિશુકુંજમાં ભણતી વિદ્યાર્થી છું. આ લોકશાહી મતદાન માટેની રેલી છે. આ રેલી માણસોને મત દેવા માટે પ્રોત્સાહિત કરવા માટે છે. મેં પણ આમાં પાર્ટિસિપેટ કરેલો છે. આ આ રેલી આપણે બધા માણસો મત દે, એમના અધિકારો પૂર્ણ થાય એના માટેની છે. અને આ રેલી ધ્રાંગધ્રામાં બધે ફરશે, લોકોને મતદાન કરવા માટે અપીલ કરે છે. અને હું એવી આશા રાખું છું, એવી અપીલ કરું છું કે બધા લોકો પોતાના હક માટે વોટ કરે.